નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વોની નજર સમક્ષ હું વિવેક સવરિયા વિસ્ક્વેર સર આપ સર્વોનું હું આપણી મનગમતી યુટ્યુબ ચેનલ વતી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો લેક્ચર ધોરણ 10 વિજ્ઞાન, એની અંદર પ્રશ્ન બેંક જે ચાલી રહ્યું છે તેમાં વિભાગ બી નો ચેપ્ટર નંબર 5 આજે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા છો અને આગળના ચેપ્ટર્સના વિડીયો તમારે જોવાના બાકી છે અને આગળનો વિભાગ એ પણ જોવાનો બાકી છે, તો આપણી પ્લેલિસ્ટ જે ચેનલની છે એમાં ધોરણ 10 વિજ્ઞાન પ્રશ્ન બેંક એની પ્લેલિસ્ટ ખોલજો, એમાં બધી જ વસ્તુ તમને મળી રહેશે. સાથે સાથે મિત્રો, જો તમે નવા છો અને વિડીયોને લાઈક શેર ના કરી હોય તો કરી દેજો. સાથે આપણી ચેનલ ઉપર દરેક વિષયના તમામ પ્રશ્નપત્ર, મતલબ પ્રશ્ન બેંકના તમામ વિભાગનું સોલ્યુશન મૂકવામાં આવે છે. સાથે આની પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. આ પીડીએફને તમે આપણી એપ્લિકેશન થ્રુ પણ મેળવી શકો છો, વોટ્સઅપના માધ્યમથી પણ તમે મેળવી શકો છો અને ઘરે બેસીને પ્રિન્ટ આઉટ કરીને તમે એને સરસ મજાનો શું કરી શકો છો, અભ્યાસ કરી શકો છો. બોર્ડની પરીક્ષાને ખૂબ જ નજીકનો સમય બાકી છે ત્યારે આપણી ચેનલ વતી તમને જે કંઈ પ્રશ્નપત્રો, મતલબ જે કંઈ પ્રશ્ન બેંકનું સોલ્યુશન આપવામાં આવે છે એ સચોટ અને સાચું છે. એકવાર તમે આ પ્રશ્ન બેંકની સરસ મજાની પીડીએફ મેળવી લેશો અને એની પ્રિન્ટ આઉટ કરી લેશો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણો વિભાગ બી ચેપ્ટર નંબર 5 આપણે જોવાના છીએ. તો આવો વિભાગ બી ચેપ્ટર નંબર 5 તરફ આગળ વધીએ. જોઈ શકો છો પ્રશ્ન બેંક 2024 ધોરણ 10 વિજ્ઞાન અને એનો vibhag B chapter number 5 આજે આપણે જોવાના છીએ. જુઓ, એનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા અવેલેબલ હશે. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો વિભાગ બી 2 માર્ક્સનો પૂછાય છે, મતલબ 2 ગુણનો હોય છે એક પ્રશ્ન. તો એનો પ્રકરણ 5નો પહેલો પ્રશ્ન તમારી નજર સમક્ષ મૂકું છું. તો જોજો, પહેલો પ્રશ્ન, પોષણને આધારે સજીવોના મુખ્ય પ્રકાર સમજાવો. તો પહેલા તો તમારા મનમાં ફિટ થવું પડે, દરેક વ્યક્તિને પોતાનું જીવન ચલાવવું છે, જીવન ટકાવી રાખવું છે. પોષણ, શ્વસન, વહન, ઉત્સર્જનની આવશ્યકતા હોય છે. એમાં બે પ્રકારના સજીવો કામ કરતા હોય. પેલો સજીવ છે સ્વયંપોષી, બીજું આવશે વિષમપોષી. આ સજીવ એવો છે કે જે શું કરે છે, પોતાનો ખોરાક જાતે બનાવે છે.
લીલી વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં ક્લોરોફિલ નામના રંજક દ્રવ્ય વડે પોતાનો ખોરાક જાતે બનાવે છે. આ સજીવો પાણી અને કાર્બન ડાયોક્સાઇડ અકાર્બનિક સ્ત્રોત રૂપે પ્રાપ્ત થાય છે. લીલી વનસ્પતિ અને જીવાણુઓ આના ઉદાહરણો છે, જે આપણે વાત કરી. ત્યારબાદ આગળ વધીએ. બીજો પ્રકાર છે વિષમપોષી. આ સજીવો ખોરાક માટે અન્ય સજીવો ઉપર ડિપેન્ડ હોય, એટલે એવું કહી શકાય જે સ્વયં પોષી નથી એ વિષમપોષી હોય અને સરળ પદાર્થોમાં વિઘટન પણ કરે જટિલ પદાર્થોનું. આના માટે ઉદ્દીપકનો ઉપયોગ થાય, જૈવ ઉદ્દીપકનો. અને આમ મેં હમણાં વાત કરી એ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોના ઉપર આધાર રાખતા હોય? સ્વયંપોષી ઉપર. ઉદાહરણ તરીકે પ્રાણીઓ અને ફૂગ. આના ઉદાહરણ યાદ રાખજો. વિદ્યાર્થી મિત્રો, તમારી નજર સમક્ષ સરસ મજાની સ્લાઇડ છે. ધોરણ 10 વિજ્ઞાન પ્રશ્ન બેંક ને આધીન હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ આપણી એપ્લિકેશન પર અવેલેબલ છે, જેમાં આ ક્વિઝ આપવા માટે ફક્ત ને ફક્ત 5 જ રૂપિયા છે. અને જો તમારા બેઠા માર્ક્સ આવી જાય, વિજેતા થાવ છો, તો તમને એક આકર્ષક ગિફ્ટ પણ મળે છે. તો મિત્રો, ગિફ્ટને આધીન તમે એક્ઝામ આપતા હો તો મનમાંથી એ નેગેટિવિટી કાઢી નાખો. એટલું વસ્તુ વિચારો કે તમને 5 રૂપિયામાં કેટલા ક્વિઝ મળે છે, કેટલીક એક ક્વિઝની અંદર કેટલા ક્વેશ્ચન મળે છે અને તમને કેટલું આવડે છે. આ બહુ મહત્વનું છે. તમને મૂંઝવતા કોઈ પણ પ્રશ્ન છે તો 704644254 ઉપર તમે સંપર્ક કરી શકો છો. તમને સરળતાથી તમે આના તમારા મનગમતા મૂંઝવતા પ્રશ્નોનું સોલ્યુશન આ એક જ પ્લેટફોર્મ પરથી તમને મળવાનું છે. તમારા મિત્ર સર્કલને પણ જાણ કરો, આ ક્વિઝ આપો. તમે જાતે વિચારો, 5 મિનિટ મતલબ 5 રૂપિયામાં તમને કેટલી બધી ક્વિઝ, એક ક્વિઝની અંદર કેટલા આન્સર તમારા સાચા પડે છે, તો એને આધીન તમે મહેનત પણ કરી શકો છો. બીજો પ્રશ્ન, વનસ્પતિઓમાં વાયુઓનો વિનિમય ટૂંકમાં સમજાવો. પેલા તો વાયુનો વિનિમય એટલે શું? તો ઓક્સિજન હોય અને કાર્બન ડાયોક્સાઇડ હોય, એની મિત્રો શું થતી હોય? આપલે.
વિનિમય એટલે આપલે. કોના દ્વારા થાય? વાયુ રંધ્રો દ્વારા. આ હેતુલક્ષી એક માર્ક્સમાં પૂછાય. જો અહીંયા લખું છું, એક ગુણ, એક ગુણનો હેતુલક્ષી આવે. બીજું, કોષો વચ્ચેનો આંતરકોષીય અવકાશ હવાના સંપર્કમાં હોય છે. અને મેં તમને કીધું એ કાર્બન ડાયોક્સાઇડ, ઓક્સિજન એની આપલે પ્રસરણ દ્વારા થાય. કોષોમાં કે કોષોથી દૂર આ કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન જઈ શકે છે. એના પર્યાવરણીય અવસ્થા ઉપર આધાર રાખે. દિવસ દરમિયાન કે રાત્રિ દરમિયાન પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ન થાય ત્યારે CO2 દૂર થવો તે છે. અને દિવસ દરમિયાન CO2 પ્રકાશ સંશ્લેષણ એટલે મતલબમાં દિવસમાં દરમિયાન લીલી વનસ્પતિ પોતે CO2 મેળવે છે અને ઓક્સિજન આપણને આપે છે. અને રાત્રિ દરમિયાન એ પોતે ઓક્સિજન મેળવે છે અને CO2 બહાર કાઢે છે. આવી રીતે CO2 અને ઓક્સિજનની આપલે થાય છે વાતાવરણમાં. અને આના માટે વાયુ રંધ્રો હોય છે, જે વાયુઓનો શું કરે? વિનિમય. ત્રીજું, રુધિરના ઘટકો જણાવો. પેલું રુધિર રસ, રક્તકણ, રાતા રુધિર કોષો, શ્વેતકણ, શ્વેત રુધિર કોષો અને ત્રાક કણો. ચાર પ્રકારના. બે ગુણ માટે વિદ્યાર્થી મિત્રો મોસ્ટ ટાઈમ બી પ્રશ્ન છે. બે ગુણ માટે અતિ મહત્વનો મોસ્ટ ટાઈમ બી કહી શકાય એવો પ્રશ્ન છે. રુધિરના ઘટકો. લસિકા એટલે શું? તેના બે કાર્યો. બુકમાં તમને ઘણા બધા કાર્યો હોય છે, આપેલા હોય છે, તમે મેળવી શકો છો. આપણે બે લખવાના છે. લસિકા એટલે શું? તો શોર્ટકટમાં કહું ને, એ પરિવહન કરવા માટેનું રંગવિહીન પ્રવાહી છે. બીજું, કેશિકાઓની દિવાલમાં આવેલા છિદ્રો દ્વારા રુધિર રસ, પ્રોટીન અને રુધિર કોષો પેશી કોષોના અવકાશમાં આવે છે. આ રીતે લસિકા નિર્માણ પામે. એટલે બધા રુધિર રસ હોય, પ્રોટીન હોય અને રુધિર કોષો હોય, એ બધા પેશીની સાથે મળે અને એક પ્રવાહી બનાવે, એને લસિકા કહેવાય. અને લસિકા છે ને રુધિર રસ જેવું હોય છે અને એમાં પ્રોટીન બહુ ઓછી માત્રામાં હોય.
બાહ્ય કોષીય અવકાશમાં આંતરકોષીય વાહિકામાંથી લસિકા કેશિકાઓ દ્વારા લસિકાનું વહન લસિકા વાહિનીઓમાં થાય છે. આ પોઈન્ટ નહીં લખો ને તો એ ચાલશે, કે 2 માર્ક્સનો પ્રશ્ન છે. અને અંતે શીરાના રુધિરમાં લસિકા શું થાય છે? મિશ્ર. આપણે બે કાર્યો શું છે? તો પહેલું કાર્ય, નાના આંતરડામાં પાચિત ચરબીનું શોષણ અને વહન કરે છે. શું કરે છે મિત્રો? નાના આંતરડામાં પાચિત ચરબીનું શોષણ અને વહન કરે છે. બાહ્ય કોષીય અવકાશમાંથી વધારાનું પ્રવાહી ખેંચી લઈ રુધિરના પ્રવાહમાં પાછું પાછું મોકલે છે. 5 નંબર, રુધિર વાહિનીના પ્રકાર અને કાર્ય લખો. તો હૃદયથી અંગો તરફ અને અંગોથી હૃદય તરફ રુધિરનું વહન કરતી વાહિની અથવા પોલી નળી, એને મિત્રો કહેવાય રુધિર વાહિની. એના ત્રણ પ્રકાર: ધમની, શીરા અને રુધિર કેશિકા. ધમની, શીરા અને રુધિર કેશિકા. ધમની એટલે શું? તો હૃદયથી અંગો તરફ રુધિરનું વહન કરે. આમાં વહન ઊંચા દબાણે થાય, તમે જોઈ શકો છો. હૃદયથી અંગો તરફ, શોર્ટકટ જ યાદ રાખો. અને આમાં રુધિરનું વહન ઊંચા દબાણે થાય, યાદ રાખજો. તેની દિવાલ જાડી હોય અને સ્થિતિસ્થાપક હોય. અને ધમનીઓ રુધિર કેશિકાઓમાં અંત પામે. 4 પોઈન્ટ યાદ રાખવાના. ધમનીની દિવાલ કેવી હોય, કેવું રુધિર વહન પામે, ક્યાંથી કયા અંગો તરફ અને કેમાં વહન અંત પામે, રુધિર કેશિકાઓમાં. ત્યારબાદ છે ધમનીઓમાં, બહુ મહત્વનો 1 માર્ક્સનો આવે આ. ધમનીઓમાં ઓક્સિજન યુક્ત રુધિરનું વહન થાય, O2 યુક્ત બોલાય આને. હો ભાઈ, યાદ રાખી દેજો, 1 માર્ક્સનો પ્રશ્ન છે. અપવાદમાં ફેફસામાં ફુફુસ્ય ધમનીમાં ઓક્સિજન વગરનું રુધિર વહન. શીરા તો અંગોથી હૃદય તરફ, ઓલામાં ઊંચા દબાણે હતું, આમાં નીચા દબાણે હોય છે, ઓછા દબાણે. નીચા દબાણે લખો તોય હાલે. ત્યાં દિવાલ જાડી અને કેવી હતી? વધુ સ્થિતિસ્થાપક. આમાં પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક. કેશિકાઓ જોડાય અને મિત્રો શીરા બનાવે. આમાં ધમનીમાં ઓક્સિજન યુક્ત હતું, આમાં ઓક્સિજન વિહીન હોય છે. અપવાદ રીતે ફુફુસ્ય શીરામાં ઓક્સિજન યુક્ત રુધિર વહન પામે છે. આ સવાલ પૂછાઈ શકે છે, મોસ્ટ ટાઈમ બોર્ડની પરીક્ષા માટે છે, કરી જ નાખજો. 3 નંબરનું છે રુધિર કેશિકા. તો અંગો અને પેશીઓ પાસે પહોંચી ધમની નાની નાની વાહિનીઓમાં વિભાજન પામે. ત્યાં રુધિર એટલે મતલબમાં કહી શકાય રુધિર કેશિકાઓનું ગૂંચળું એને રુધિર કેશિકાઓ કહેવાય, અથવા રુધિરનું ગૂંચળું એને રુધિર કેશિકા ગુચ્છ પણ કહેવાય. અને આમાં રુધિરનો સંપર્ક થઈ શકે છે. શા માટે? કારણ કે ધમનીઓ જોડાય ને એટલા માટે. તો લખ્યું, સૌથી નાની નાની વાહિનીઓની દિવાલ એક કોષીય જાડાઈ ધરાવે છે, તેને રુધિર કેશિકાઓ કહેવાય. રુધિર અને આસપાસના કોષો વચ્ચે પદાર્થોનો વિનિમય રુધિર કેશિકાની પાતળી દિવાલ વડે થાય. એક માર્ક્સનો હેતુ લક્ષી પૂછાય, યાદ રાખજો. 6 નંબર, વનસ્પતિમાં થતી ઉત્સર્જન ક્રિયાના કોઈ પણ બે ઉદાહરણ. મિત્રો, એ કોઈ પણ બે કે એટલે બે જ લખવાના. મેં ત્રણ આપ્યા હોય તો તમને એક જાણ સાટું આપ્યા હોય. વનસ્પતિઓ પ્રાણીઓની જેમ ઉત્સર્ગ અંગો કે તંત્ર ધરાવતી નથી, આમ છતાં તેમાં વિવિધ રીતે ઉત્સર્જન જોવા મળે છે. બીજું, વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન નકામી નિપજ તરીકે ઓક્સિજન સીધો મુક્ત થાય છે. એટલે કે લીલી વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં ક્લોરોફિલ નામના રંજક દ્રવ્ય વડે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે અને દિવસ દરમિયાન CO2 પોતે મેળવે છે અને ઓક્સિજન આપે છે. વનસ્પતિઓ બાષ્પોત્સર્જનની ક્રિયામાં વધારાના પાણીને વાયુ રંધ્રો દ્વારા શું કરે છે? મુક્ત કરે છે. બે પોઈન્ટ તમારે લખવાના ઉદાહરણ. 7 નંબરનો જારક શ્વસન ને અજારક, બહુ હેલો સવાલ, મોસ્ટ ટાઈમ બી પ્રશ્નમાં જ આયા. હા, જો જારક એટલે કેવું? તેમાં ઓક્સિજનનો ઉપયોગ થાય, આમાં ઓક્સિજનનો ઉપયોગ થતો નથી. બીજું, આમાં CO2, carbon dioxide CO2 એટલે, અને પાણી ઉત્પન્ન થાય છે. આમાં જુઓ, પ્રાણીજન્ય માધ્યમમાં યાદ કરો ગ્લુકોઝનું વિઘટન હતું એમાં આવતું. પ્રાણીજન્ય માધ્યમમાં લેક્ટિક એસિડ અને વનસ્પતિજન્ય માધ્યમમાં ઇથેનોલ અને CO2. આ વર્ષે માર્કેટમાં આ સવાલ ફરે છે, એવું પૂછાય વનસ્પતિ જન્ય માધ્યમમાં ખાલી જગ્યા ઉત્પન્ન થાય છે, તો મનમાં ફિટ કરી દો ઇથેનોલ. એનું સૂત્ર લખવું હોય મિથેન, ઇથેન અને ઓલ એટલે CH3CH2OH.
એ ઉત્પન્ન થાય. જારક શ્વસન, ગ્લુકોઝના અણુનું સંપૂર્ણ દહન થાય છે, આથી એકમાંથી વધારે ઉર્જા મુક્ત થાય. આમાં ગ્લુકોઝના અણુનું અપૂર્ણ દહન થાય છે, આથી એકમાંથી ઓછી ઉર્જા ઉત્પન્ન થાય. બંનેનો ડિફરન્સ, બંનેનો તફાવત બહુ હેલો છે. 2 માર્ક્સમાં 4 પોઈન્ટ લખવાના હોય છે. ચાલો, આ ક્રિયાનો પ્રથમ તબક્કો કોષ રસમાં થાય છે. આમાં સંપૂર્ણપણે ક્રિયા કોષ રસમાં થાય. જારક શ્વસનમાં કેમાં થાય? પ્રથમ તબક્કો જ કોષ રસમાં થાય અને અજારકમાં બધી જ ક્રિયા કેમાં થાય? કોષ રસમાં. આમાં બાકીનો તબક્કો કણાભ સૂત્રમાં થાય અને માત્ર કણાભ સૂત્રમાં થતી ક્રિયામાં ઓક્સિજનનો ઉપયોગ થાય. આમાં કણાભ સૂત્રો તેમાં કોઈ ભાગ ભજવતા ન હોવાથી ઓક્સિજનનો વપરાશ થતો નથી. એટલે તમને આ પ્રશ્ન પૂછાય તો 3 થી 4 મુદ્દા ફરજિયાતપણે 2 માર્ક્સમાં લખવાના હોય છે, યાદ રાખજો. 8 નંબરનો, કર્ણકો અને ક્ષેપકો. હૃદયના ઉપરના બે ખંડોને કર્ણક અને હૃદયના નીચેના બે ખંડોને ક્ષેપક કહેવાય. બીજું, કર્ણકની દિવાલ પાતળી, ક્ષેપકની દિવાલ જાડી હોય છે, બધાને ખબર છે. કર્ણકો શરીરના અંગોમાંથી રુધિર મેળવે, ક્ષેપકો કર્ણકોમાંથી રુધિર મેળવે. કેમ કે ક્ષેપકની અંદર જ્યારે રુધિર આવે ત્યારે કર્ણકમાંથી આવે અને રુધિર હંમેશા કર્ણક ટુ ક્ષેપક જ જાય. કર્ણકોમાંથી રુધિર ક્ષેપકોમાં જાય, ક્ષેપકમાંથી રુધિર અંગો તરફ વહન પામે. ઊંધું જોઈ લેજો બધું. કર્ણકોમાં રુધિર દબાણ પ્રમાણમાં ઓછું હોય, ક્ષેપકમાં પ્રમાણમાં વધારે હોય, કેમ કે બધું રુધિર ભેગું થઈને ક્ષેપકને મળે. પછી ડાબું ક્ષેપક હોય કે જમણું ક્ષેપક હોય, પછી ડાબું કર્ણક હોય કે જમણું કર્ણક હોય, સમજી લેજો. રુધિર હંમેશા કર્ણક ટુ ક્યાં જાય? ક્ષેપકમાં જાય. 9 નંબર, ધમની અને શિરા. હમણાં આપણે ભણ્યા એ જ છે. હૃદયથી અંગો તરફ જે વહન કરે નળી એ ધમની, અને અંગોથી હૃદય તરફ તો શિરા. આમાં ઊંચા દબાણે રુધિરનું વહન થાય, આમાં નીચા દબાણે. આની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય, આની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક હોય. અંગો કે પેશીમાં ધમનીઓ રુધિર કેશિકામાં વિભાજિત થાય. આમાં રુધિર કેશિકાઓ જોડાય અને શિરા બનાવે. શબ્દ સમજી લેજો. ધમનીઓમાં ઓક્સિજન યુક્ત રુધિર વહન પામે, ઉદાહરણ તરીકે અપવાદ તરીકે ફુફુસીય ધમની. શિરામાં CO2 યુક્ત રુધિર વહન પામે, અપવાદ તરીકે ફુફુસીય શિરા. 5 પોઈન્ટમાંથી તમે 4 મુદ્દા લખી શકો 2 માર્ક્સ માટે. 4 મુદ્દા લખાય. મોસ્ટ ટાઈમ એ પ્રશ્ન કહી શકીએ આપણે.
બોર્ડની પરીક્ષા માટે. વિદ્યાર્થી મિત્રો, અતિ મહત્વની સ્લાઇડ છે. ધોરણ 10ની બોર્ડની પરીક્ષા માટે prashn bank 2024, જે તમને આપણી ચેનલ પરથી સોલ્યુશન મળી રહ્યું છે અને તમને આની પીડીએફ પણ આપણા વોટ્સઅપના માધ્યમથી, આપણા એપ્લિકેશનના માધ્યમથી અને આપણી યુટ્યુબ ચેનલના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંકના માધ્યમથી તમે મેળવી શકો છો. દરેક વિષયના, સાંભળજો, દરેક વિષયના પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ સ્વરૂપે જોતું છે તો તમે પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. સાથે જો તમે વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માંગો છો તો 704644254 ઉપર તમે સંપર્ક કરી શકો છો. અને આ એક જ વિષયના તમામ પ્રશ્ન, મતલબ વિભાગ એ, બી, સી, ડી બધું આવી જાય એમાં. એની ફક્ત કિંમત 50 રૂપિયા જ છે. તો તમે આસાનીથી તમે મંગાવી શકો છો અને તમારા મિત્ર સર્કલને પણ આની જાણ કરો. અમારી સાથે સોશિયલ મીડિયામાં જોડાવા માટે તમે યુટ્યુબના માધ્યમથી, ટ્વિટરના માધ્યમથી, ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ, ફેસબુક અને આપણી એપ્લિકેશન ઓશિયન કોચિંગ ક્લાસીસના માધ્યમથી અમારી સાથે કનેક્ટ રહી શકો છો. નવી નવી અપડેટ પણ મેળવી શકો છો. તમારા મિત્ર સર્કલને જરૂર ને જરૂર આની જાણ કરશો જી, કારણ કે અહીંયા તમને જે પ્રશ્ન બેંકનું સોલ્યુશન મળે છે એ અતિ મહત્વનું છે, જેની કિંમત ફક્ત 50 રૂપિયા જ છે. તો તમે એક વિષયની પ્રશ્ન બેંક અને તમામ પ્રશ્નપત્રની કિંમત ફક્ત ને ફક્ત 50 રૂપિયા છે, તમે આસાનીથી મેળવી શકો છો. 10 નંબર, રુધિર અને લસિકા. તો હા, હેલું લાલ રંગની જીવંત પ્રવાહી સંયોજક પેશી. લસિકા રંગ વગરની પેશી જળ છે. રુધિરમાં પ્રવાહી રુધિર રસ અને મુક્ત રુધિર કોષો હોય. આમાં રુધિર રસ, પ્રોટીન અને રુધિર કોષો રક્ત કણ સિવાયના હોય છે. આમાં રુધિર હૃદય, ધમની, શીરા અને રુધિર કેશિકામાં વહન પામે. આમાં આંતરકોષીય સ્થાનો, લસિકા વાહિકાઓ અને લસિકા વાહિનીઓમાં વહન પામે. સમજી લેજો, રુધિર અને લસિકાનો શું ડિફરન્સ છે. રુધિર સ્વતંત્ર પ્રવાહી સંયોજક પેશી છે. લસિકા રુધિરમાંથી છૂટા પડી રુધિર પરિવહનમાં શું મળે છે? પાછું મળી શકે છે. રુધિર પોષક દ્રવ્યો, ઉત્સર્જક દ્રવ્યો, શ્વસન વાયુઓ વગેરેનું વહન કરે છે. લસિકા નાના આંતરડા દ્વારા અભિશોષણ પામેલી ચરબીનું વહન કરે છે. 11 નંબરનો સવાલ, વૈજ્ઞાનિક કારણ આપો. માંસાહારી પ્રાણી કરતા તૃણાહારી પ્રાણીઓમાં નાના આંતરડાની લંબાઈ વધારે હોય. શા માટે? કારણ કે દરેક પ્રાણીમાં નાનો આંતરડાની લંબાઈ જુદા જુદા પ્રાણીમાં કેવી હોય? જુદી જુદી હોય. નાના આંતરડાની લંબાઈનો આધાર કોના ઉપર છે? પ્રાણીઓ કયા પ્રકારનો ખોરાક ખાય છે ને એના ઉપર.
આંતરડું, નાનું આંતરડું કયા પ્રાણીમાં મોટું હશે, કયા પ્રાણીમાં નાનું હશે, એ કોના આધારે નક્કી થાય કે જે પ્રાણી છે એ કયો ખોરાક ખાય એનું ઉપર ડિપેન્ડ છે. બીજું, માંસાહારી પ્રાણીઓ માંસ ખાય છે. માંસનું ખોરાક તરીકે પાચન ખૂબ જ સહેલાઈથી થાય છે, આથી તેના આંતરડાની લંબાઈ ખૂબ જ ટૂંકી હોય. જ્યારે તૃણાહારી પ્રાણીમાં ઘાસનો ખોરાક તરીકે ઉપયોગ થાય અને ઘાસમાં સેલ્યુલોઝનું પાચન જટિલ હોય છે, આથી તેમાં સેલ્યુલોઝના સંપૂર્ણ પાચન માટે લાંબા આંતરડાની જરૂર પડે. માંસાહારી પ્રાણીઓમાં ટૂંકું આંતરડું હોય અને ત્યારબાદ તૃણાહારી પ્રાણીઓમાં લાંબુ આંતરડું હોય છે. આથી માંસાહારી પ્રાણી કરતા તૃણાહારી પ્રાણીમાં નાના આંતરડાની લંબાઈ કેવી હોય છે? વધારે હોય છે. Thank you વિદ્યાર્થી, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ધોરણ 10 વિજ્ઞાન પ્રશ્ન બેંક વિભાગ બી નો ચેપ્ટર નંબર 5 પૂરું કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં નવા ચેપ્ટર સાથે મળીશું. તમારા મિત્ર સર્કલને જાણ કરશો. દરેક વિષયનો પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ પર મુકાઈ ગયું છે અને આનો લાભ તમારા મિત્ર સર્કલને પણ આપો. ધોરણ 10ની પરીક્ષાની અંદર સરસ મજાનું રિઝલ્ટ તમે મેળવી શકો છો અને પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. તમને મૂંઝવતા પ્રશ્નો આપણા કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ફરી મળીશું નવા વિડીયો સોલ્યુશન સાથે. ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર. Thank you very much.